પાદરા તાલુકાના ચોકારી ગામે થેલેસેમિયા નામની બીમારીથી પીડાઈ રહેલા કિશોરની મદદે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી રાહત ફંડમાંથી કિશોરને છે તે સાત લાખ ઉપરાંતની રકમ છે તે સુપ્રત કરવામાં આવી હતી. પાદરા તાલુકાના ચોકારી ગામે છેલ્લા ઘણા સમયથી થેલેસેમિયા નામની બીમારીથી પીડાઈ રહેલા તુષારના પરિવાર તેમજ તાલુકાના આગેવાનો દ્વારા મદદ માટે ગુહાર લગાવવામાં આવી હતી. ચોકારી ગામના આ કિશોરને ઓપરેશન કરવા માટે પચીસ લાખ રૂપિયાની જરૂરિયાત હતી, ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા કિશોરની મદદ માટે આવ્યા હતા. જ્યારે ધારાસભ્ય દ્વારા કિશોરની મદદ માટે રાજ્ય સરકાર સહિત ખાનગી કંપનીમાં પણ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતને પગલે મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા બાર લાખ ઉપરાંતની મદદ કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારના મુખ્યમંત્રી રાહત ફંડમાં ધારદાર રજૂઆત કરતા રજૂઆતને પગલે સાત લાખ તેત્રીસ હજાર રૂપિયા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય આપવામાં આવી છે. ત્યારે આજરોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ તેઓની ટીમ દ્વારા ચોકારી ગામે બીમારીથી પીડાઈ રહેલા કિશોરના ઘરે જઈ અને મદદ સુપ્રત કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તેઓની ટીમ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી હતી, જ્યારે પરિવાર દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે પરિવારમાં હરખની ખુશી પણ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો અગાઉ પણ છે તે કામદાર એકતા સંગઠન દ્વારા સમગ્ર બાબતે છે તે મદદની ગુહાર લગાવવામાં આવી હતી.
પાદરા તાલુકાના ચોકારી ગામનો ક્ષત્રિય સમાજનો બાળક તુષાર રાજેન્દ્રભાઈ પડિયાર, કે જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું હતું, તેના માટે અંદાજિત પચીસ લાખ રૂપિયાની જરૂરિયાત હતી. તો એના માટે હું ધારાસભ્ય તરીકે પાર્ટીના કાર્યકરો અને ચોકારી ગામના વિકીભાઈ અને અને આજે એમને જરૂરિયાત સરકારની મદદથી પૂરી કરી છે. બાર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં વીસ ત્રણ બે માટે પત્ર લખ્યો હતો. એ પત્રના અનુસંધાને મુખ્યમંત્રી સાહેબે ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ રૂપિયા સાત લાખ તેત્રીસ હજારની સહાય મંજૂર કરીને હોસ્પિટલને પત્ર ફાળવી દીધો છે. આજે એ પત્ર લઈને હું પરિવારને આપવા માટે આવ્યો છું અને પચીસ લાખની સહાય પૈકીના બાર લાખ પચાસ હજાર, સાત લાખ તેત્રીસ તેત્રીસ હજાર તેમજ બે લાખ એંશી હજાર રૂપિયા તેમની પાસે ગ્રામજનોની સહાય રૂપે હાલમાં જમા છે. તેમજ લાલજીભાઈ જાદવ નિવૃત્ત શિક્ષક કે જેમને એક લાખ રૂપિયા આપ્યા છે. આમ કુલ મળીને ત્રેવીસ લાખ ત્રેસઠ હજાર રૂપિયા આજે એમની પાસે સહાય રૂપે જમા થઈ ગયા છે. આ આ સિવાયના આ મુદ્દે કેટલાક લોકો રાજકારણ કરવા માટે આવ્યા હતા, તે પણ એ સમયે મેં કીધું હતું કે બાળકને સહાય કરવાની છે, આ મુદ્દે રાજકારણ ના હોવું જોઈએ. પરંતુ રાજકારણ કરવા માટે કેટલાક લોકો અહીંયા આવીને સોશિયલ મીડિયા પર તેને સહાયના નામે રકમ લખાઈ ગયા હતા, તે આજ દિન સુધી એ લોકોએ જમા નથી કરાઈ. અને વાંધો નહીં, રાજકારણ કર્યું છે એ જમા નહીં કરાવે તો બાકીની રકમના ત્રેવીસ લાખ ત્રેસઠ હજાર સિવાય પચીસ લાખમાં જેટલા ખૂટતા હશે એટલા રૂપિયા હું પરિવારને મારા તરફથી જમા કરાવીને પણ આ તુષાર જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર કરવાની જરૂર છે તે હું એની સારવાર પૂરી કરાવીને રહીશ. અને આજે પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચોકારી ગામના આગેવાનો, કામદાર એકતા સંઘ સૌ ભેગા મળીને આજે પરિવારને પરિવાર પાસે આવ્યા છે, તુષારની ખબર કાઢી. આજે તેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરવા માટે હાલ તેની સારવાર ચાલી રહી છે અને તેના ખબર અંતર પણ અમે પૂછ્યા છે.
કામદાર એકતા સંગઠન કામદાર એકતા સંગઠન દ્વારા સરકારી ગામના તુષાર નામના બાળકને જે થેલેસીમિયા મેજર નામની બીમારી છે તેને પચીસ લાખ રૂપિયા જેટલી ભંડોળની જ્યારે રકમની જરૂર હતી ત્યારે કામદાર એકતા સંગઠન દ્વારા એક તમામ સમાજ સેવકોને, તમામ સંગઠનને એક હાકલ કરી હતી કે આવો તમામ સાથે મળીને આપણે આ બાળકને મદદરૂપ થઈએ. એના ભાગરૂપે કામદાર એકતા સંગઠને ગામે ગામ ફરીને, તમામ મંદિરોએ ફરીને દાન એકત્રિત કરવાની જ્યારે પહેલ કરી હતી ત્યારે તેને જે ખૂટતી રકમ છે તેના ભાગરૂપે ફિનેલોક્સ કંપનીએ બાર લાખ પચાસ હજાર રૂપિયાની મદદ કરી હતી. અને ત્યારબાદ આપના ધારાસભ્ય, પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા દ્વારા એક મુખ્યમંત્રીશ્રીને રાહત ફંડમાંથી ભલામણ કરવાનો એક પત્ર લખવામાં આવ્યો હતો. તેમાં આજરોજ સાત લાખ ને તેત્રીસ હજાર રૂપિયા જેટલી રકમનું જે લેટર છે એ આજના આજે ધારાસભ્ય પરિવારને આપવામાં આવ્યા છે. તે બદલ હું પરિવાર અને સંગઠન વતી ધારાસભ્યશ્રીનો અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે ખૂટતી રકમ છે તે પણ ધારાસભ્યશ્રીએ કબૂલાત કરી છે કે આ પરિવારને, બાળકને જ્યારે પણ આ જરૂર પડશે તો તે તમામ જવાબદારી તેમણે લીધી છે. અને સાથે સાથે આવનારા સમયની અંદર તુષારને જે પણ નાની મોટી કંઈ પણ ટ્રીટમેન્ટ મદદની જરૂર છે એ પણ એ કરશે. માટે તમામ સંગઠન જે આ પરિવારની મદદે આવ્યા છે, તમામ દાતાશ્રીઓનો હું પરિવાર વતી અને કામદાર એકતા સંગઠન વતી આભાર વ્યક્ત કરું છું.